और रुकिए रुकिए रुकिए, वीडियो बन रहा है, रुकिए।
बहुत अच्छा हूँ भाई।
आप कहाँ से हो?
मैं रांची से हूँ। मेरा चैनल हो गया इंजन ज्ञान, इंजन ज्ञान के नाम से मेरा चैनल है। और मैं एक जैसे कि डेली ब्लॉग डालता हूँ, वो है मेरा।
જય માતાજી મિત્રો, તો આજનો બ્લોગ આપણેથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું બધાનું એક આપણા નવા જબરજસ્ત બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો, મસ્ત હશો. અને અમે તો ભાઈ છે ને ફરવામાંથી ઊંચા જ નહીં આવતા, એટલે છે ને વિડીયો શૂટ લેવાનું તો ભૂલી જ જવાય છે. તો સવારે લગભગ અમે 8 વાગ્યાથી નીકળ્યા છીએ ફરવાનું, એટલે એટલું ફર્યા એટલું ફર્યા ને ભૂક્કા કાઢી નાખ્યા. પણ છે ને વિડીયો શૂટ તો પછી, પણ પહેલાં છે ને ફરવાનું હોય. તો જબરજસ્ત ફરતા ફરતા અને અત્યારે વાગી ગયા છે 3:30. તો અત્યારે અમે આવી ગયા છીએ કયો ઘાટ? એ આ કયો ઘાટ હે? અસ્સી ઘાટ. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અસ્સી ઘાટ જો. અને કાલે આવ્યો ને તારે તો આ તો એકદમ એવું લાગતું જો, આમાં અને આમાં કેટલો ફરક લાગે છે જો. આ છે ને નવું કરી દીધું ને આ છે ને જૂનું છે. તો અત્યારે પેન્ટિંગનું કામ ચાલુ છે, એટલે થઈ જશે સાંજ સુધીમાં તો નહીં થાય, પણ કાલે દેવ દિવાળી કાલે છે, કાલે થઈ જશે કમ્પ્લીટ. બાકી અહીંયા છે ને અત્યારે બધું છે ને નવું નવું કરી દીધું છે, પ્રિન્ટિંગ કરી કરીને જબરજસ્ત. અહીંયા અસ્સી ઘાટની એક આરતી અહીંયા થાય છે અને એક આરતી અહીંયા થાય છે, પણ આ બાજુ થાય ને એ જબરજસ્ત આરતી થાય છે. જો ઉપરની રેલિંગ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે એ પેલી જે મેન આરતી થાય છે ને અસ્સી ઘાટની અહીંયા થાય છે. બાકી આપણી સાથે છે જીગરભાઈ, અને અત્યારે જ અમે આવ્યા છીએ. આ એટલે મતલબ આવ્યા તો ક્યારના છીએ, પણ આ વિડીયો અત્યારે શૂટ કરવાનું ચાલુ કર્યો છે. બાકી એનો નજારો જુઓ. અત્યારે તમને આ બધું ખુલ્લું ખુલ્લું લાગે છે, પણ જ્યારે આરતી ચાલુ થશે ને એટલે અહીંયા છે ને કોઈ જગ્યાએ પબ્લિક નહીં હોય ને એટલા બધા માણસો થશે, એટલે બહુ એટલે બહુ જ માણસો થશે. અને આજે ને કાલે 2 દિવસ તો બહુ જ એટલે બહુ ભીડ રહેવાની છે, કેમ કે કાલે છે દેવ દિવાળી અને આજે છે કાળી ચૌદસ. આજે કાળી ચૌદસ? અલા બીજાના આજે હોય કાળી ચૌદસ, આજે કશું નથી. કાળી ચૌદસ જ એ જ દેવ દિવાળી કરે છે અહીંયા. પણ મતલબ આજે ને કાલે 2 દિવસ જબરજસ્ત માહોલ રહેવાનો છે અહીંયા. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. અને આજે હું તમને છે ને અસ્થિઘાટના આ લાઈવ આરતી દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. બાકી અમે છે ને પેલી બાજુ જઈએ, એ બાજુ બી ઘાટ છે અને એ બાજુ પણ જોવાનું છે ઘણું બધું. તો મિત્રો, આપણે અત્યારે છે ને અસ્સી ઘાટ ફરી રહ્યા છીએ અને અત્યારે છે ને લગભગ 6 વાગવા કરે છે, અરે 4 વાગવા કરે છે. તો અત્યારે અમે છે ને 6 વાગે ત્યાં છે ને સામે આરતી થવાની છે. અને ટ્રાફિક જો અત્યારથી છે ને ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. અને અમે અહીંયા ફરતા ને તો અમને છે ને એક યુટ્યુબર મળી ગયા છે, યુટ્યુબર છે, તો એમના સાથે છે ને તમને મુલાકાત કરાવું. આ છે યુટ્યુબર. कैसे हो भैया?
बहुत अच्छा हूँ भाई।
आप कहाँ से हो?
मैं रांची से हूँ। मेरा चैनल हो गया इंजन ज्ञान, इंजन ज्ञान के नाम से मेरा चैनल है।
अच्छा।
और मैं एक जैसे कि डेली ब्लॉग डालता हूँ, वो है मेरा 1984 माइल्स।
अच्छा, thank you.
मैं रांची से हूँ।
अच्छा।
तो अगर आपको Ajju vlog को फॉलो कर दीजिएगा। अगर आप इंजन ज्ञान आपको फॉलो करना है तो उस पर टेक्निकल जानकारी आपको मिल जाएगी, तो उसे भी आप फॉलो कर सकते हैं। सेकेंड हैंड कार वगैरह या कृषि यंत्र के वगैरह में, अगर कृषि से आप जुड़े हैं तो आपको उसमें बहुत सारी अच्छी अच्छी टेक्निकल चीज़ें मिलेंगी खेती करने के लिए, तो आप इंजन ज्ञान को फॉलो कर सकते हैं।
ઓકે, તો હજી તો છે ને મિત્રો 4:45 થઈ છે, પણ જો અત્યારથી છે ને લાઈન પડવા માંડે છે ને અહીંયા છે ને 7 વાગે આરતી ચાલુ થાય છે, પણ અહીંયા ટ્રાફિક એટલું થાય છે ને કે અત્યારથી જો બધા આવી ગયા છે. જો તો અત્યારથી છે ને બધા લોકો બેસી ગયા છે અહીંયા સ્પેશિયલ આરતી જોવા માટે. અને એટલી એટલી ભીડ થાય ને અસ્સી ઘાટ ઉપર કે વાત જ ના થાય યાર. જો અમે એક દિવસ બેઠા હતા અહીંયા, ફૂલ ટ્રાફિક હતી, એટલે આજે છે ને અમે આ ઘાટ ઉપર નથી રોકાવાના, કેમ કે ટ્રાફિક એટલું થઈ જાય તો છે ને નીકળી જ નહીં શકાતું આ રૂમ પર જવા માટે. એટલે છે ને આજે અમે છે ને અમે કાલે અહીંયા પરમ દિવસ અહીંયા આરતી જોઈ હતી, પછી કાલે અમે છે ને અહીંથી આગળના ગેટ ઉપર જોઈ હતી આરતી. જુઓ તૈયાર થઈ ગઈ છે, તો કાલે અમે આજે છે ને અમે આગળ જઈને આરતી જોઈશું.
આરી આરતી અહીંયા ઉપર થાય.
તાણે
મને એમ કે આ ટેબલ ઉપર થતી.
જો મિત્રો, આ છે તુલસી ઘાટ અને આ મશીન ઘાટ. આ બધી બોટો છે ને અત્યારે છે ને બધા ફરે છે, પછી જેમ આરતીનો ટાઈમ થશે ને એમ બધા છે ને આરતી થતી હશે ને ત્યાં ગોઠવાઈ જશે. જુઓ જે સામે દેખાય ને એ અસ્થિ ઘાટ છે જ્યાંથી અમે આવ્યા. અત્યારે આ છે માતા આનંદી ઘાટ, આનંદીમય ઘાટ. અને હજી તો છે ને આગળ ઘણા બધા ઘાટ જોવાના છે, તો ચલો આગળ જઈએ. તો અત્યારે આવી ગયા છે અમે પંચકોટ ઘાટ જોવા. અને અત્યારે છે ને અહીંયા સાફ સફાઈ ચાલુ છે, કેમ કે જ્યારે પૂર આવ્યું ને ત્યારે છે ને બધું આ બધું છે ને ડૂબી ગયું હતું જ્યારે પૂર આવ્યું ને ત્યારે. તો કાલે છે ને દેવ દિવાળી છે એટલે બધું છે ને સાફ સફાઈ ચાલુ છે અત્યારે, અને લાઇટો લગાવવાનું પણ ચાલુ છે. જો સ્વીચો બધી લાગી ગઈ છે બહુ બધી. જો બધા હોડીઓ પણ પોતપોતાની હોડીઓ ને બોટ છે ને કમ્પ્લીટ કરી દીધી છે, રેડી તૈયાર કરી દીધી છે, કેમ કે કાલે દેવ દિવાળી છે એટલે બહુ બધા માણસો આવશે, તો બોટમાં બેસવા માટે છે ને બધા છે ને એમની બોટો તૈયાર કરી દીધી છે. અને પ્રાઇસની વાત કરીએ ને તો એડવાન્સ બુકિંગ કરવું પડે, નકર તો તમે આવીને બુકિંગ કરશો ને તો ઘણો બધો ચાર્જ થશે. પણ તો મિત્રો અહીંયા છે ને લેઝર શો થશે, જે કાલે થશે. એક થશે 8:30, એક થશે 9 વાગે અને એક થશે 9:30 વાગે. તો અહીંયા છે ને 3 લેઝર શો થવાના છે, એની પણ તૈયારી છે ને ફૂલ થઈ ગઈ છે. જુઓ તો મિત્રો, આ છે નિરંજની ઘાટ છે ને, ત્યાં છે ને લેઝર શો થવાનો છે. આ મહેલ છે ત્યાં. અને જો સિક્યુરિટી છે ને, અત્યારે છે ને સિક્યુરિટી મૂકી દીધી છે, કેમ કે છે ને લાઇટ લાગી ગયું છે, લાઇટ લાગી ગયું છે બધું, એટલે છે ને અત્યારે છે સિક્યુરિટી મૂકી દીધી છે. બાકી કાલે થશે અહીંયા લેઝર શો, જે આપણને કદાચ માણસો બહુ બધા થવાના છે, તો છતાં આપણે ટ્રાય કરીશું કે આપણે છે ને વિડીયો શૂટ કરી શકીએ, કેમ કે પબ્લિક જ એટલું થશે ને કે જગ્યા જ નહીં મળે, તો પણ આપણે ટ્રાય કરીશું પૂરેપૂરી. બાકી જો આ છે નિરંજની ઘાટ. તો અત્યારે અમે અહીંયા હરિશ્ચંદ્ર ઘાટ, હરિશ્ચંદ્ર ઘાટે આવ્યા છીએ ને અહીંયા તો છે ને ભાઈ અર્થી બળે છે. જો એક બાજુ છે ને દિવાળીની તૈયારી ચાલે છે ને એક બાજુ જો અર્થી બળે છે. આ છે કાશી વિશ્વનાથ હરિશ્ચંદ્ર ઘાટ. એક બાજુ છે ને દિવાળીની તૈયારી થઈ રહી છે ને એક બાજુ છે ને ચિત્તા સળગે છે. તો મિત્રો છે ને દિવાળીની તૈયારી જબરજસ્ત થઈ ગઈ છે. અહીંયા જુઓ લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે જોરદાર. દેવ દિવાળી હજી કાલે છે ને, આજને 2 દિવસથી છે ને અહીંયા જબરજસ્ત તૈયારી ચાલુ છે ને હજી છે ને વધારે તૈયારી છે ને કાલે સાંજ સુધીમાં થઈ જશે જબરજસ્ત. બાકી તમે આવવાના હોય તો આવી જાજો ભાઈ ફટાફટ દેવ દિવાળી કરવા. ભૂખા કાઢે ભાઈ દિવાળી કરવાની છે યાર. આપણે છે ને લાઈફમાં પહેલી વાર આવ્યા છે કાશી વિશ્વનાથમાં દેવ દિવાળી કરવા માટે. અને આવ્યા છે ને તો છે ને કાશીમાં છે ને ગોલ્ડન મેન મળી ગયો, પણ છે ને વિડીયો શૂટ કરવા વાળું કોઈ નતું, એટલે છે ને આપણે ફોટા લીધા છે અને શોર્ટ વિડીયો લીધો છે જે તમે
पारस की पक्षी में सारस की तिथि में।
પેલી બાજુથી અમે આવી ગયા છે મણિકર્ણિકા ઘાટ બાજુ. અને જુઓ અહીંયા પણ છે ને જબરજસ્ત તૈયારી થઈ ગઈ છે દેવ દિવાળી જો. અને સામે અત્યારે અહીંથી જસ્ટ સામે છે ને ટોટા ફૂટવાના છે જબરજસ્ત, જીગર કે એમ ટેટા. અને અત્યારે અમે આવી ગયા છે ગંગા મહેલ ઘાટ. તો સવારે છે ને અમે અહીંયા નાહવા માટે આવ્યા હતા અને અમે રોજ સવારે નાહવા માટે અહીંયા જ આવ્યા છીએ ગંગામાં સ્નાન કરવા માટે. શું નહીં, હા જો.